સ્માર્ટફોન આજકાલ આપણા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે. દરેક નાના મોટા કામ માટે આપણે તેના પર નિર્ભર બની રહ્યા છીએ. સ્થિતિ એવી છે કે એક ક્ષણ માટે પણ ફોનથી દૂર રહેવું મુશ્કેલ બની જાય છે. મોબાઈલ ફોન નજીક ન હોય તો પણ ચિંતા શરૂ થઈ જાય છે. આ પ્રકારની સમસ્યાને હળવાશથી ન લેવી જોઈએ. તબીબી પરિભાષામાં તેને નોમોફોબિયા કહેવામાં આવે છે, જે એક પ્રકારનો માનસિક વિકાર છે. નોમોફોબિયા એટલે કે કોઈ મોબાઈલ ફોન ફોબિયા ત્યારે થતો નથી જ્યારે કોઈ વ્યક્તિ ફોનથી દૂર રહેવાને કારણે ડર કે ચિંતા અનુભવે છે. આના કારણે તેઓ ઉશ્કેરાવા લાગે છે, શ્વાસ લેવામાં ફેરફાર થાય છે અને બીજા ઘણા લક્ષણો દેખાવા લાગે છે. આ સ્થિતિમાં કોઈપણ સમસ્યાને વિચારવાની, સમજવાની અને વ્યવહાર કરવાની રીત પર પણ અસર થાય છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.